તો મિત્રો, મારે તમને એક સવાલ પૂછવો છે. આવી રીતના આવી ગયા છે, જો સાલા બાંધેલા છે આમાં. તો હાલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં રહેવાનું. સ્વાગત છે બધાનું ફરીવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે એક બે દિવસ પછી આપણે ફરીવાર વીડિયો આવશે. આમ તો લગભગ ત્રણ દિવસ જેવું થઈ જશે, તો એટલા દિવસ પછી આપણે ફરીવાર વીડિયો આવશે. તો આજે આપણે વાત કરવાની છે મેન તો એ કે આપણે જે setup થોડી ઘણું મટીરિયલ છે એ લાવી નાખ્યા છે, તો આપણે setup છે એનું બનાવવાનું છે. તો આપણે પેટીની વાત કરતા કે કેરેટ લાવવાના હતા કે એવું કંઈક લાવવાનું હતું, તો આપણે એમાંથી આપણે શું વસ્તુ જે લાવી નાખ્યા છે તો એ આપણે વિડીયોમાં બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ખાસ વાત તો એ છે કે આપણે ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવતી કે તમે ફટાફટ વીડિયો લાવો એમ, તો આપણે ફટાફટ આજે વીડિયો લઈને આવી ગયા છીએ. અને એક બે દિવસથી તો આપણે કાંઈ ઓલું કન્ટેન્ટ કહેવાય ને કે કન્ટેન્ટ આપણે કાંઈ હતું નહીં, એટલે કે કબૂતર જે છે આપણે ઓછા થઈ ગયા છે અને setup કાંઈ નવું બનાવવાનું છે અને કાંઈ આપણે મુહૂર્ત આપણે કાંઈ હલે હુસતી નથી. જો આપણે કારીગર છે એ કાંઈ આવતો ને એટલે કાંઈ setup કાંઈ છે નહીં, એટલે કારીગર લગભગ બે ત્રણ દિવસમાં કદાચ આવશે, એટલે setup આપણે કામકાજ શરૂ થઈ જાય. તો કે થોડું ઘણું આપણે જે પેટી જેવું લાવવું હતું એ જે લાવી નાખે છે, તો આપણે ફટાફટ setup કામકાજ શરૂ કરવાનું છે. તો આજે આપણે પેટીનું થોડો ઘણો સામાન લાવ્યા છે, તો શું લાવ્યા છે એ આપણે વિડીયોમાં બતાવશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. અત્યારે હું છું આપણે શીંડા બાજુ, જે આપણે ડેલો છે એ બાજુ છું. તો આપણે છે સામાન લાવેલા છે એ ઘરે છે, તો એ બાજુ આપણે જઈએ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, જે મિત્રો પહેલી વાર વીડિયો જોતા હોય, અને એક લાઇક કરી નાખજો, જો પહેલાં જેવો સપોર્ટ આપજો અને એક લાઇક કરી નાખજો. હાલો તો આપણે ફટાફટ જઈએ. તો આપણે setup થોડું ઘણું છે મટીરિયલ તમને બતાવું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં જે આપણે તમને હું કહું તો જે setup આપણે સામગ્રી છે, જે મટીરિયલ છે આપણે સાંજે લાવ્યા હતા, એ વીડિયો તમને પહેલાં કટકો એક બતાવી દઉં છે. સાંજે આપણે લાવ્યા થઈ તો એ પહેલાં જોઈ લો, પછી આપણે અત્યારનું રિવીલ કરી. તો મિત્રો, આપણે વાત કરતા હતા આપણે નવું setup બનાવવાની, તો એના માટે આપણે જે આપણે એપલની પેટી જે લાવવાની વાત કરતા હતા એનું આપણે થોડું ઘણું કેન્સલ રાખ્યું છે. આપણે જે કેરેટ આવે છે ઓલા એવડી કેરેટ લાવ્યા છીએ, કારણ કે એપલની પેટીમાં થોડોક હડવાનો ને એવો ચાન્સીસ રહે, બહુ ઝાઝો સમય હાલે નહીં, એટલે એના માટે આપણે સ્પેશિયલ કેરેટ મગાવ્યા છે. જો અત્યારે આપણે લાવ્યા છીએ, તમને બતાવું. જો આવી રીતના આવી ગયા છે દસ કેરેટ જો કે આપણે લાવ્યા છીએ. તો આમાં આપણે છે મોટી જગ્યા એટલે આપણે એકમાં બે પેટી બની જાય. તો જો આવડા દસ કેરેટ છે, તો આને આપણે ખોલી નાખીએ. તો આવી રીતના લાવ્યા છીએ આપણે દસ છે પૂરા દસ. ખોલો હાલો. તો મિત્રો, આવા છે તો કન્ડિશન તો સારી લાગે છે. તો આ છે ને ડબલું પણ આપણે આ દરરોજનું છે, એટલે એ પણ ક્યારેક ક્યારેક ન હોય, બાકી દરરોજ હોય. એટલે જો આવી રીતના એક કેરેટ છે, આ સાલા બાંધેલા છે, આમાં સુધી છોડવા પડશે. જો આવી રીતના છે, જો કેમ લાગે, રેડી થઈ જાય કે? ખોલવો તો આ બાજુના છે, બાંધેલું છે, નાથી બાંધી દીધું છે. આ હમાઈ ચાર છે ને, ચાર પાંચ છ સાત, સાત છે એ બાજુ, આઠ નવ ને ઓલું દસ, દસ છે. તો મિત્રો જો આવી રીતના આપણે કેરેટ છે દસ લેવા છે. તો આપણે હમણાં કેવી રીતનું setup થાય એવડું રિવ્યુ તમને કરીને તમને બતાવી કેવી રીતનું લાગશે આપણું setup. એ ચાલો તો આવી રીતના એ મૂકી છે આપણે, આવી રીતના ગોઠવવાના છે. સામે પીડા હાલો લાવી આપણે ધીમે ધીમે અહીંયા. તો જો અહીંયા હજી પીડા થોડા ઘણા બે આપણે ઉપડતા જઈ. આવી રીતના આપણે બોર્ડર બનશે નીચેની.
આઠ છે અમારે.
તો આ ચાર છે એટલે આમાં ડબલ ડબલ આવશે એટલે આઠ થઈ જશે. પછી આની ઉપર આપણે આવશે આવી રીતના એક એક. જો બે કેરેટ આપણે એક્સ્ટ્રા છે એટલે એ પછી વધકીટમાં આપણે લઈ લઈશું, એક્સ્ટ્રા પીડા રહે એ. જો તો મિત્રો લાસ્ટ બે કેરેટ પીડા છે જોડે તમને ઈવડે આપણે લેતા જઈએ, બે છે લાસ્ટ. તો મિત્રો તમને લાગતું છે આપણે સસ્તા ભાવમાં પડી રહ્યા, પણ આપણે એપલની પેટી કરતાં તો મોંઘા છે, એપલની પેટી કરતાં તો આમ ઘણા મોંઘા. અને આની આપણે ટકાઉ પણ સારો આવે એટલે આપણે આ પસંદ કર્યા એપલ પેટી કરતાં. તો આવી રીતના આપણે કંઈક બોર્ડર બને આવી રીતના કંઈક આકાર આવશે. આ ઉપરના એ તો કદાચ નહીં આવે, પણ આ નીચેના ચાર છે એવી રીતના રહે. જો અંદર જગ્યા આપણે જાજી છે. જો આવી રીતના એક અહીંયા બોર્ડર આવી રીતના લાગી જાય એટલે એકના બે થઈ જાય. એટલી જગ્યા તો ઘણી એપલ પેટીમાં લગભગ એટલી જ આવે, એની કરતાં ઓછી થાય એમાં જગ્યા, આમાં એની કરતાં તો વધારે થાય. આવી રીતનું હે. તો હાલો પછી આપણે એક શરૂઆત કરીશું. તો મિત્રો અત્યારે જો આપણે છે એંગલ આપણે જે નાખવાનું છે setup માં નવા, તો એમાં થોડીક આપણે વધે એમ છે એટલે થોડીક આપણે કાપવાની છે, એટલે એવડી આપણે અત્યારમાં કાપી છીએ. તો <clears throat> machine વડે ગ્રાઇન્ડર છે આપણી પાસે, તો એનાથી કાપીને એક કટકો ઓલો કર્યો છે, એને એવડો કરવાનો છે. એ બાજુમાં બે લગાડવાના છે આપણે, એટલે બે કટકા થઈ જાય ને બે બાજુ એક એક, એટલે આવડો એટલો બીજો કરી નાખીએ. એટલે આ કટકા કરીને બે કરે એક એક લગાડવાના છે આપણે. એંગલ છે બાકી સોવડિયા.
તો મિત્રો તો આવી રીતનું આપણે લગાડવાનું છે. મિત્રો આપણે જો અહીંયા પીડા છે કેરેટ આપણે છે, આ એને પીડા છે એમનું સાંજે લાવ્યા છે ત્યારના એને પીડા છે એમનું. તો ઇંગ્લિશ ચાર આપણે કાપી છે. બાકી કબૂતર સેટઅપમાં આપણે રિવ્યૂ કર્યો નથી બે ત્રણ દિવસથી, તો રિવ્યૂ કરીએ આપણે થોડું ઘણું હું છે હું એમ જોઈ. તો મિત્રો આમાં જોઈએ તો આપણે તો બે કબૂતર બેઠા છે તેમાં ચોટીગરમાં. આમાં કંઈ છે, આમાં લગભગ બચ્ચા સીધેલા છે એવું મને લાગે છે. વ્હાઈટ છે હતા એમાં, તો એમાં આપણે જંગલીના ઈંડા મીકા હતા એટલે જંગલીના બચ્ચા છે એવડે. બાકી ઉપર બેઠા છે બે ત્રણ, ઓલામાં ઈંડા છે એકમાં, આમાં તો બીજું બધું ખાલી છે. તો મિત્રો આપણે જો આપણે આવી રીતના આમાં કંઈક સેટલમેન્ટ કરવાનું છે. થોડોક વાળ કરીને બાજુ છે, નકર વેલ્ડિંગ લગાડવાનું છે અહીંયા એની બરોબર. પણ અત્યારે એમનું રહે કે થોડાક સમય માટે કારીગર આવે ત્યાં સુધી એમ જોતા, પણ કંઈ રહેતું નહીં બરોબર, હલ્લી જાય છે આમ. બાકી અહીંયા સુધી અડો અડ લાવી દેવાનું છે આને એમ છે. બાકી કબૂતર તો બેઠા છે અત્યારે. તો ઉપર લગભગ એકમાં બચ્ચા છે એવું મને લાગ્યું. ફટાફટ હું તમને આવડો આ setup છે આ બાજુ એક બાજુનું એવડું તમને બતાવી દઉં. જો આવડું આ એની ઉપર અત્યારે એક કબૂતર બેઠું છે, બાકી બે બેઠા સાઈડમાં. એ એક તો આ બાજુમાં આમાં આ બાજુનું છે, એમાંથી એક બીજું છે બેસવા માટે જો, અને એક ઓલું ત્રીજા ખાનામાં છે એવડું અલગ છે. એવડું એકલું એમને આમ તડકો અને હોય એવા બેસવા જાય છે. તો હાલો તમને બતાવું ના સડીને. તો મિત્રો તો આમાં કબૂતર બેઠું છે, ભાગ્યું ઉયું છે હમણાં ગયું છે ઉપર. આમાં બેઠું હોય તો પહેલાં આવી ગયું સીડે ત્યાં જ થી. બાકી અંદર બેઠું છે એક. આપણે નજીકમાં લઈ લીધું સ્ટેન્ડ, તો તમને બતાવી દઉં એકવાર. સારું આવ્યું પાછું બેસવા માટે. મિત્રો આ કબૂતર બેઠું લગભગ ઈંડા છે, હજી બચ્ચા થયા નહીં. અટેકના મોડમાં છે અત્યારે, ઈંડા છે. તો સાલાને બહુ ડિસ્ટર્બ નથી કરતા હવે. મિત્રો, આ માળામાંથી ચકલી હમણાં ઉડી ગઈ છે. તો તો મિત્રો, મારે તમને એક સવાલ પૂછવો છે. તો આપણે આવડા જે કેરેટ છે એમાં આપણે કઈ બાજુ આપણે જે ગડવાનો અંદર દરવાજો રાખશું, તો આ બાજુ રાખવાનો છે, બે કરવાના છે આપણે એકમાંથી. એટલે જો આવી રીતનું છે આડું, તો આમાં એક અહીંયા રાખવો અને એક અહીંયા રાખવો, એવી રીતના કરવું છે. આ બે બાજુ એક એક કે પછી આ બાજુ કરવો છે, તમને શું લાગે? આમાં આડામાં બે બાજુ એક કરવાનો છે કે પછી આ બાજુ એક? તો તમે કહેજો, તમને જે યોગ્ય લાગતું હોય કહેજો, તો આપણે પછી આપણે બનાવીશું એ રીતના તમે કહેશો એ પ્રમાણે. તો મિત્રો, આપણે અત્યારે થોડો ઘણો જુગાડ લગાડીને, જે ડબલો નથી એનો થોડો ઘણો જુગાડ લગાડીને ડબ્બો અહીંયા મૂક્યો છે અને આપણે ઉપર ચડ્યા છીએ. તો અત્યારમાં જો આપણે એમાં ચોટી કરીને એક ચોટો બેઠો છે, બાકી આમાં એક બચ્ચું છે જે જંગલીનું છે. લગભગ આપણે ઓલી બાજુથી ઈંડા બદલાવે એનું બચ્ચું આમાં થઈ ગયું છે. ને આમાં આપણે કબૂતર બેઠા છે થોડા ઘણા ઉપર. અને આપણે મિત્રો ઓલામાં જે છે કેદી આપણે બચ્ચા થવાના છે એમ કંઈ યાદ નહીં રહ્યું, કેદુના લગભગ ઈંડા છે એમ કંઈ ખબર ના, એટલે કેદી બચ્ચા થવાના છે લગભગ થોડાક સમયમાં એના પણ થવાના છે. હા તો ભાઈ છે મોજા તો બાદ છે ચાલુ પિક્ચરમાં જો ઓલી બાજુ વી જશે બાતતા બાતતા સાલા. આવું ચોકલેટી કબૂતર છે, તો કેવું કેવું લાગ્યું તમને કમેન્ટમાં જણાવી દેજો. બાકી આ તો ક્યારનું બાદ છે. તો આપણે કબૂતર એક લાવવાનું છે એના માટે મોજાગરમાં.
લાકડી ઉપર વી જશે જો અત્યારે બે ત્રણ, બાકી ઓલા setup માં એક બે દેખાય છે. અહીંથી તો આપણે ઓપનિંગ થઈ ગયું છે, ઓલી બાજુ ડાયરેક્ટ ખેતર બતાવી છે અહીંથી. આ બેઠા ભૂપતભાઈ, જુઓ. ઓ ભૂપતભાઈ, ઓ ભૂપતભાઈ, ઓ ચાલે કબૂતર. અને આ બાજુ ડિપાર્ટમેન્ટ ખાલી છે બેસવા માટેનું હતું આ બાજુ જગ્યા પણ છે ખાલી અત્યારે. તો મિત્રો આ ઓલી બાજુથી આવશે કે આ બાજુથી આવશે કઈ ખેલ ન હોસ્તી. ક્યાં જવું છે આને? હમ બેસવાની જગ્યા ગોતે છે કેમ? ચોકલેટ ઉડી ગયું, ચોકલેટ ઓલી બાજુથી મને લાગે છે આવે છે ઈ. અને આમાં અત્યારે છે ને વી ગયું છે ઓલી બાજુ. આમાંથી પાછી અત્યારમાં ચકલી ઉડી ગઈ છે જો. હવે પણ થોડો ઘણો લાગે છે આમાં માળો બનાવી નાખ્યો છે આમાં જો. પાખું હાવ ગંદી થઈ જશે જો, કેવી હાવ મેલી થઈ જશે, કારણ કે ઓલા setup માં આપણે પહેલાં પૂરતા કે એટલે થોડો ઘણો આપણે ગરમીના લીધે એવું થતું છે, મને એવું લાગે છે. તો મિત્રો આમાં જો અત્યારે કબૂતર બેઠું છે, ઈંડા મને લાગે છે ફેલ થઈ ગયેલા છે આપણે. ચાલુ ટ્યાં ટ્યાં કરે છે, બહુ થોડી દેર કે લીએ ખડા રહે. તો મિત્રો જો આપણે અત્યારે એક કબૂતર પકડી લીધું છે, જો આવી રીતનું છે, એકલો છે અને અરે જંગલીનો જોટો છે અને ઈંડા હતા આમાં અત્યારે લગભગ ફેલ થઈ જાય, એટલે અત્યારે હું એકલો બેઠું. જંગલી અત્યારે વી ગયું છે, અત્યારે વ્યૂ આમ ઢઈસા બાજુ અમારે ઢઈસો છે બાજુમાં, અહીંયા રહેવા માટે વ્યૂ જાય રાતે અને દિવસે આવે એમ છે. તો કબૂતર જો બાકી કેવું છે. તો આને આપણે પાછું મૂકી દઈએ. તો આપણે વિડીયોને પણ આપણે એન્ડિંગ કરી દેવું. તો આજના વિડીયોમાં એટલું જ. તો વીડિયો કેવો લાગે ખાસ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે ફરી વાર નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધા ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરી દો. તો મળશું કાલે ફરી વાર નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય.